દરેક સફળતા પાછળ ખૂબ જ મહેનત કરવી એ ખૂબ જ જરૂરી હોય છે અને સફળતા પાછળ મહેનત કર્યા પછી આપણને સારી એવી સફળતાઓ મળતી હોય છે. જોકે આજે હું ઘોસી ઈરફાન ખાન ઇકબાલભાઈ કે ધોરણ 12 કોમર્સ કે જેઓ એસસીડબ્લ્યુ હાઈસ્કૂલની અંદર વર્ષ 2025ની અંદર ધોરણ 12 કોમર્સની પરીક્ષા આપી હતી, તેમાં એ પોતે 97.38% મેળવી અને ખૂબ જ સારી એવી સફળતાઓ મેળવી હતી. આજે એમની સાથે હું વિશેષ મુલાકાત માટે આવેલો છું. સૌ પ્રથમ તો પહેલાં તો આપનો એક કઈ શાળાની અંદર આપનો પ્રાથમિક અભ્યાસ તમે મેળવ્યો હતો?
મેં મારી અહીંયા મારી ગામની જ શાળા નાનકડી એવી શેરગંજ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરેલો. મેં અહીંયા 1થી 5 સુધી ધોરણનો અભ્યાસ મેળવેલ છે અને મારો પાયો અહીંયા જ ઘડાયો છે.
Very good. વારે વાહ!
અને પછી મેં આગળ અભ્યાસ કર્યો રાજપુર પ્રાથમિક શાળામાં, ત્યાં 6થી 8 ભણ્યો અને પછી જે કહેવાય ને માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ મેં એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ ડીસામાં મેળવ્યું અને એ સ્કૂલના શિક્ષકો અને આચાર્ય શ્રી વિનોદભાઈ મોદી, એમનો બહુ સપોર્ટ મળ્યો અને મને મારા ઘરથી બી એવો સપોર્ટ મળ્યો જેનાથી હું સફળતા મેળવી શક્યો.
વાહ વાહ! ખૂબ સરસ મજાની વાત કરી કે શાળા પરિવાર અને શાળાના આચાર્ય દરેક તરફથી ખૂબ જ સારી એવી આપણને સફળતાઓ અને એમની પાછળની મહેનત પણ તમારી ખૂબ જ હતી.
ખૂબ જ સારું.
અચ્છા, પપ્પાનો વ્યવસાય શું છે અત્યારે?
મારા પપ્પા અહીંયા બી હમણાં સેલ્સમેનની જોબ કરે છે અને 10 એવા વર્ષોથી સેલ્સમેન જ છે.
બરાબર. અને મમ્મી?
મમ્મી તો હાઉસવાઈફ, ઘરનું કામ કરે.
મમ્મી ઘરકામ કરે છે.
હમ.
ખૂબ ખૂબ સરસ મજાની વાત કરી આપી. વિશેષ હું આપની પાસે એક બીજી પણ એક વાત કરીશ કે ઉચ્ચ અભ્યાસ તો આપણે એસસીડબ્લ્યુ હાઈસ્કૂલની અંદર આપને અભ્યાસ પૂર્ણ કર્યો, પણ શાળાના આચાર્ય વિનોદભાઈ મોદી તથા શાળા પરિવાર તરફથી આપણને ઘણી બધી પ્રેરણાઓ મળી. શાળાના જે શિક્ષક મિત્રો તરફથી આપણને કેવી કેવી પ્રેરણાઓ મળતી હતી?
શાળાના મોસ્ટ ઓફ 9થી 12ના મેં બધા શિક્ષકો પાસે અભ્યાસ કર્યો જ છે અને જે મેં 12મામાં સફળતા મેળવી એના પાછળ મારા અકાઉન્ટ સ્ટેટના નીલમબેન પટેલ, ઇકોનોમિક્સ અને બીએના ગીતાબેન, પછી ઇંગ્લિશના દવેભાઈ સાહેબ, પિયુષભાઈ જોશી સાહેબ, અરવિંદભાઈ સાહેબ, આ બધાનો બહુ મોટો સપોર્ટ રહ્યો અને મારા પ્રિન્સિપલ શ્રી વિનોદભાઈ મોદી, એમને પણ મને બહુ સપોર્ટ કર્યો જેનાથી હું આ સફળતા મેળવી શક્યો.
Very good. બહુ સરસ મજાની વાત કરી આપે કે તમે દરેક શિક્ષક પરિવાર ગુરુગણોને બહુ સુંદર ખૂબ જ યાદ કર્યા, બહુ ધન્યવાદ કહેવાય આપણને. વિશેષ હું આપની સાથે એવી વાત કરીશ કે તમે જે સફળતાઓ જે જે વિષયો મેળવી છે પરીક્ષાની અંદર, એ કેવા વિષયોની અંદર કેવા કેવા માર્ક્સ આપણને મેળવેલા છે?
મેં જે કહેવાય ને કોમર્સના 8 સબ્જેક્ટો, અકાઉન્ટ ને સ્ટેટ, એવા અકાઉન્ટમાં મેં 100માંથી આઉટ ઓફ 100 મેળવ્યા છે અને સ્ટેટમાં 100માંથી 99 મેળવ્યા છે, એસપીમાં 96 એટલે 96 મેળવ્યા છે અને બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં 91 માર્ક્સ મેળવ્યા છે.
Very good. બરાબર, ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. તમે 100માંથી 100 100 ઘણા ઘણા વિષયોની અંદર તમે માર્ક્સ મેળવ્યા છે. ખૂબ જ સરસ મજાની પ્રેરણાવાળી આપને વાત કરી. હું એક તમને પાછી એક બીજો પણ એક વાત કરી કે સફળતા પાછળની તમારી રોજની મહેનત કેવી હતી? કયા પ્રકારની મહેનત હતી?
મારી રોજની મહેનત એ હતી કે હું સવારે સ્કૂલ જતો અને સાંજે સ્કૂલથી આવતો. સ્કૂલથી આવીને પણ 2 કલાક ઘરે મહેનત ડેલી કરવાની, ભલે કંઈ ભણાવ્યું હોય કે ના ભણાવ્યું, આપણે આપણી રીતે રિવિઝન કરી લેવાનું. અને જે કહેવાય ને, પરીક્ષા આવે ત્યારે આપણે જૂના વર્ષના પેપરો સોલ્યુશન કરવાના, જેનાથી આપણને ઘણું બધું શીખવા મળે છે કે કઈ ટાઈપના પ્રશ્નોત્તર પરીક્ષામાં આવી શકે અને આપણે કઈ રીતે એમને લખી શકીએ, એવી રીતે બ્લુ પ્રિન્ટ વાઇઝ કામ કરી શકીએ, તો તેનાથી સફળતા સારી મળે છે.
તમે જૂના પેપરો જે હતા એ જૂના પેપરોને રિવિઝન કરતા હતા?
હા, જૂના પેપરોને પૂરેપૂરા સોલ્યુશન કરવાના, રિવિઝન કરવાના, એમના એમસીક્યુઝ પ્રશ્ન સોલ્યુશન કરવાના, તેનાથી આપણને આઈડિયા મળી જાય કે આ પ્રશ્નો આવી શકે છે.
ખૂબ સરસ મજાની વાત કરી. વિશેષ જે પ્રશ્નો પૂછાતા હતા એના જવાબ પણ તમે લખવાનું ખરું? લખવાની પ્રેરણા ખરી? લખવા
હા, તો એ આપણે લખો ત્યારે જ આપણને ખબર પડે કે આ પ્રશ્નમાં આટલા માર્ક્સનો છે ને તો આટલું લખાય. એટલે એ આપણને ટાઈમ મળે ત્યારે એ પ્રશ્નપત્ર પહેલાં તો પૂરું તૈયાર કરી લેવાનું અને પછી એ પ્રશ્નપત્ર આપણે જેમ પરીક્ષામાં બેઠા એવી રીતે જ આપવાનું, તો આપણને આઈડિયા મળી જાય.
બહુ સુંદર મજાની વાત કરી. જો કે સરસ મજાની ઇરફાની એવી વાત કરી કે જે જૂના પ્રશ્નપત્રો હતા એ પ્રશ્નપત્રોને પોતે રિવિઝન કરતા, એને લખતા, લખવાની સાથે એમને પ્રશ્નપત્રોમાંથી ઘણી એવી પ્રેરણાઓ મળતી હતી. જો કે આજના વર્તમાન વિદ્યાર્થીઓને પણ એક સરસ મજાની શીખવાની આપી એક સુંદર મજાની પ્રેરણા આપી છે. બીજી પણ આપની સાથે વાત કરીશ કે વર્તમાન આજના દરેક વિદ્યાર્થીઓની કેવી પ્રેરણા તમે આપવા માગો છો અત્યારે હાલ આ મહેનત કરવાની કેવી પ્રેરણા આપવા માગો છો?
વર્તમાન વિદ્યાર્થીઓને હું એટલું જ કહેવા માંગુ છું કે એ પણ મારી રીતે મહેનત કરે અને પોતાને અનુકૂળ આવે એવા વાતાવરણમાં મહેનત કરે અને સ્કૂલ જાય તો ઘરે આવીને રિવિઝન કરે અને જૂના પેપર સોલ્યુશન કરે, તો એ પણ સારી સફળતા મેળવી શકે છે અને ઉચ્ચ માર્ક્સ લાવી શકે છે.
બરાબર. જે વર્તમાન વિદ્યાર્થીઓને તમે એવી પ્રેરણા માગો છો કે જે જૂના પેપરો અથવા શું કીધું તમે આપે?
જૂના પેપરને અનુકૂળ વાતાવરણ,
અનુકૂળ વાતાવરણ સાથે તમારે નિયમિત સચોટ મહેનત કરવી જોઈએ. દિવસની તમારી રોજની મહેનત કેવી હતી?
દિવસની રોજની મહેનત હતી મારે કે જે સ્કૂલમાં ટોપિક ચાલે એને એ જ દિવસે રિવિઝન કરી લેવાનું, એટલે બીજે દિવસે ભૂલાય નહીં અને 1થી 1.5-2 કલાક બેસી જ જવાનું ડેલી.
બરાબર. મૂળ એક તમારી રિવિઝન તો નિયમિત તો તમારે દરરોજ રિવિઝન એ કરવાની વાત કરી તમે. બરાબર, ખૂબ સુંદર મજાની વાત કરી. એક તમારી સાથે એ પણ વાત કરીશ કે આજે તમે જે રિવિઝન કરવાની વાત કરી એ પણ એક પ્રેરણાવાળી વાત કરી છે. એની સાથે સાથે તમે વર્તમાન વિદ્યાર્થીઓની એક સારી સરસ મજાની તમે એક પ્રેરણા આપી છે. તમારો ધોરણ 12 પછીનો તમારો ગોલ કયો છે અત્યારે હાલ બી?
હાલ મારે સીએ ફાઉન્ડેશન ચાલુ છે અને હું ફાઉન્ડેશન હમણાં સ્ટાર્ટિંગ રનિંગ જ છે, એને હું સીએ કરવા માંગુ છું આગળ અને સીએ થઈ જાય તો પછી આગળ જઈશ.
મૂળ ચાર્ટર્ડ એકાઉન્ટ બનવાની તમારી તમન્નાઓ, ચાર્ટર્ડ એકાઉન્ટ બનવાની તમન્ના છે.
ચાર્ટર્ડ અકાઉન્ટ.
બરાબર, ખૂબ જ સરસ મજાની વાત કરી ઇરફાનભાઈ. આજે તમે જો એક નાના એરિયામાં તમે રહો છો, એક આને ગાયકવાડ એરિયા કહેવામાં આવે છે?
ગાયકવાડ, ગાયકવાડ.
શેરગંજ ગાયકવાડ એરિયા કહેવામાં આવે છે. એક સરસ મજાના નાના એરિયામાં રહો છો, નાની સ્કૂલની અંદર તમે એક અભ્યાસ પ્રાપ્ત કર્યો, એની સાથે સાથે તમે આજે ખૂબ સારી એવી 97.38% મેળવી અને એક સુંદર મજાનું તમે એક શાળા, પરિવાર, તમારા પરિવારનું, ગામનું તમે નામ રોશન કર્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ આપને આપું છું અને તમારા આવનારા સમયની અંદર તમારો જે ચાર્ટર્ડ એકાઉન્ટનો ગોલ છે એમાં પણ તારી એવી સારી એવી તમારી સફળતાઓ મેળવો અને ઉચ્ચ અભ્યાસ પ્રાપ્ત કર્યા પછી આપે ખૂબ જ આગળ વધો એવી તમને ખૂબ જ સુંદર મજાની આપને એક પ્રેરણા આપું છું, શુભેચ્છાઓ પાઠવું છું. આજના તબક્કે હું આપને એક સરસ મજાની નાની સરખી બોલપેન અને અમૃત સાગર એક સરસ મજાનું પુસ્તક, જે લેખક અને સંકલન જીતુભાઈ વ્યાસ એમનું જે પુસ્તક છે, એ આપને પુસ્તક આપી અને હું આજે એક સન્માન કરું છું.
Thank you.
એવું મારું સન્માન આપ સ્વીકારશો એ હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. Thank you very much. Thank you very much.
Thank you.